ભારત માતા કી, ભારત માતા કી. ખેડૂત એકતા, ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ. બધા ખેડૂતોને નમ્ર વિનંતી છે કે ભાઈ, અમે બધું કામ અમારું કામ મેકી તો તમારે અહીંયા અહીંયા આવ્યો હોય તો તમારે બધાને અહીંયા પાંચ દસ મિનિટ ફાળવવી જોવી જરૂરી છે. બધા સાઈડ આવી જાઓ ભાઈ. ત્યારે જ્યારે આજે તળાજા માર્કેટિંગ યાર્ડમાં આ ડુંગળીનો પ્રોગ્રામ દેવાનું નક્કી કર્યું ત્યારે ખેડૂતોને માર્કેટિંગ યાર્ડના દલાલોને મળ્યા અને દલાલોએ સોખી બોલ તમને ધમકી મારી. એ મને જરી પણ એક એક તલવાર પણ મને સારું નથી લાગ્યું. તો એની માટે અમારે ભાઈ, મારા મોટા ભાઈ વડીલ કહેતા કે ઝાકના ઇન્જેક્શન ન હોય. ઝાક તો સર આપણે ખીચામાં નાખીને જવાનો હોય. આપણે કઈ દલાલો માટે આ ડુંગળી તો કઈ વાવી નથી ને, બરોબર? દલાલો માટે વાવી તો ઊંચું વાળી કરો અને આપણી માટે વાવી તો આપણે ઊંચું કામ કરો.
આપણી માટે
દલાલ પાસે પૈસા લેવા ગયા હતા તમે કોઈ? તો પછી દલાલ કેમ કરવાનું કે આપણે કેમ કરવાનું? તો પછી દલાલ આવા તો રેટ મારતા હોય તો એ સહન કરવાની જરૂર જરાય નથી. આપણે અમે બધા તમારી સાથે જ છીએ. અત્યારે જે કીધું કે તમે આજે માર્કેટિંગ યાર્ડમાં હરાજી બંધ કરાવો અને બે કલાક પછી હરાજી ચાલુ કરતો પચાસ રૂપિયા તૂટે, તો એ દલાલને એને કહી દેજો કે હરાજીમાં કાલથી ન આવે. એ દલાલ નહીં હોય નામથી કહેજો કે નિકુલસિંહ ઝાલાએ કીધું તમને હરાજીમાં મને કોઈ ના જ પડી છે. તમારે પચાસ રૂપિયા તોડવાની હોય તો તમારે કોઈ કામ જ નથી. આ તમારો અમારો ભલો માલ હળી જાય. એટલે એવા તમે ઝાંકના ઇન્જેક્શન રાખજો. કોઈ ધમકી મારતું હોય માર્કેટિંગ યાર્ડમાં, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બેકલાય બેન કરી દીધું હતું, તમને ખ્યાલ હોય તો. મેં નવ જણાના પક્ષમાં ફોર્મ ભરાવ્યા હતા ખેડૂતના અને રાતો રાત ઉજાગરા બધાને. હજી હજી એને ખાતા કોઈ ચેરમેન જ બનાવી શક્યા. બીક લાગે છે આપણી. અમે પૈસા જ લઈ લીધા અમારી. અને માર્કેટિંગ યાર્ડ છે એ ખેડૂતોનું છે. અને હવે તમે બધા સજાગ બનજો. ગામે ગામ તમારી ખેડૂત મંડળી હોય તો નવી મંડળી બનાવી તમે પણ મતના અધિકાર બનશો, તમે પણ ચૂંટણી લડી શકશો. આ હું તમને કહેવા આવ્યો છું. આ તમને માર્કેટિંગ યાર્ડમાંથી કોઈ નહીં કોઈ કે આ મામા માસીના છે, બધાનું પાકું જ કરી નાખેલું છે. એટલે ખાસ ધ્યાન રાખજો. ગામડે ગામડે લેડીઝ મંડળી, ખેડૂત મંડળી કરી અને તમે મતના અધિકાર બનજો. અને આપણો આ આપણે આ ખેડૂતોનું માર્કેટિંગ યાર્ડ છે, અમે કોઈ વેપારનો ધંધો નથી. અત્યારે અત્યારનો વેપાર હાલે છે આમાં. એટલે ખાસ નમ્ર વિનંતી છે કે તમે ઝાંક રાખજો. કોણ ભાવ નહીં મળે. તમારી કોઈ બધાની ખેડૂતોની નબળાઈ, અમારી પૂરેપૂરી તૈયારી હતી હજાર રૂપિયા ભાવ લેવાની, પણ આ પાંચ ભાંગરામાં હોય ને આપણા એ બીજાને બીક મારી દે, બરાબર ને? હજાર રૂપિયા ભાવ નથી. આ બજેટમાં બધી વસ્તુ લીધી. આપણે કેમ ડુંગળી એક ન લીધી? તો આ સરકારને અત્યારે તમારી પાસે ટેમ છે જવાબ દેવાનો. બે મહિના પછી ચૂંટણી આવે છે, રથ આવે છે, અને ડુંગળીના હાર પહેરીને ઘર ભેગા કરો, પાણી નો પાવ અને દક્ષિણામાં ડુંગળી આપો.
લાલ ગ્લાસ આપી દે, લાલ ગ્લાસ ની વાત તમે દસ જણાનું જીવન બગાડો છો. તો તમે જો આ તમારી રાજનીતિ બાળકોનું ભવિષ્ય છે, તો તમે હું લેવા બગાડો છો? બસો રૂપિયામાં, દોઢસો રૂપિયામાં ઘડી તમારે ડુંગળી જો સોંપવી જ હોય તો વેચવાનો ટાઈમ હોવો જોઈએ, વેચવાનો તો હડતાલ કરવાનો ટાઈમ હોવો જોઈએ. તમારા માલિકો કાયમ ભાવ કરી નાખે. તમે રાજનીતિ હવે માર્કેટિંગ યાર્ડમાં રાત સિવાય આપણે આ ઉજાગરા સિવાય તો ધંધો નથી. દલાલો કોઈ રાતે હોય છે અહીંયા? ખેડૂત આપણે જ છે બધા, આપણે આપણા ભાગ્યા રાત નથી હેરાન થાવી અને હવારમાં દોઢસો રૂપિયાનું બીટ માંડે અને પાછા આપણે હડતાલ રાખીએ તો ધમકી મારે છે કે કાલ પચાસ રૂપિયા ભાવ તોડી નાખશું. હું એના બાપાનો માલ છે બધો? અને તમે ઝાંખ રાખજો, ઝાંખ ભલે જેલમાં જવું પડે તો છૂટ છે, બરોબર? એટલે આ ખેડૂતો માટે કાયમ માટે લડવાનું છે, લડવાનું છે, લડવાનું. અને તમે બધા જો અહીંયા કહેશો ને તો ખાલી ડુંગળી નહીં, આ અમારે ભાવનગર માર્કેટિંગ યાર્ડના કેટલા મુદ્દા, તળાજાના કેટલા મુદ્દા છે. આપણે આવી ના જો હરાજી ચાલુ રાખે તો હું માનતો એ તમારામાં જોર નથી, અમારામાં જોર છે, તમારામાં જોર નથી. અમે તમારા થકી જોરમાં હાલતા હોય તો આ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ ખેડૂતોની પાછળ જો એટલે એટલા માણસો હેરાન થતા હોય. હું ખુદ ખેડૂત છું, મારે સો વીઘા ડુંગળી છે, મારે સો વીઘા ડુંગળી નથી લડતો હું, પણ હું બધા નાના મોટા ભાઈઓની હિત માટે લડું છું કે આમાં શું છે એમને ખ્યાલ છે. આ દલાલો કેટલા રૂપિયા કમાય છે તમને ખ્યાલ છે? એ રાતે પાણી વાળો આવે છે, લાઇટ બિલ ભરવા આવે છે, તમારા છોકરા સારી સ્કૂલમાં ભણે છે, તમારા છોકરા ફોરેન જાય છે, કોઈ પ્લેનમાં જાય છે, કોઈ સારી હોટલમાં જાય છે કોઈ? તો પછી તમારા પૈસા ને તમારા પૈસા તમે હું લેવા માને? તમારે એમ જ કેવું જોઈએ કે આજે ચોવીસ કલાક ભલે યાર્ડ બંધ હોય અને ડુંગળી ભલે હળી જાય, પણ આનું રિઝલ્ટ આવતું હોય ને તો પણ આ વર્ષનો ભલે માલ હળી જાય આપણને. આ ખાતરમાં ડુપ્લિકેટ આવે, દવા ડુપ્લિકેટ આવે. બાર બત્રી હોળમાં તે દિવસે અમે ખાતર ભર્યું હતું, એમાં વીસ કિલો રેતી હતી, તો એના તમે સોળસો રૂપિયા હું લ્યો? કાંઈક વિચારો, તમારી માટે મહેનત કરવી છે અમે. આ હું એકલો ખેડૂત છું એટલે નહીં, મારથી એકલાથી નથી થવાનું કાંઈ, પણ તમારથી એકલાથી, પણ સમૂહ હશે તો આપણે ગમે એને ગમે એ કરશું. ભારતીબેન ને ભાવનગર યાર્ડમાં તે દિવસે મિટિંગ કરી કે ચોવીસ અડતાલીસ કલાકમાં તમારો નિર્ણય આવશે. ચોવીસ કલાક બે મહિના થઈ ગયા છે, નિર્ણય નથી આવ્યો. તો હવે નો આવે તો એની માટે આપણી ચાવી આપણી પાસે, તાળું એની પાસે, પણ ચાવી આપણી પાસે. તો એ ચાવીનો અમલ કોણ કોણ કરશે? હાથ ઊંચો કરો તો ચાવી બતાવું તમને. એ જયારે મત માંગવા આવે ને ત્યારે કહેજો કે અમારે તમારે કોઈ લેવા દેવાના ગામમાં તમે આવતા નહીં, અમે ખેડૂત છીએ, અમારે હેલિકોપ્ટર નથી જવાનું, અમારા ગામમાં ગામમાં બાળકો ભણાવવાના છે અને અમારા છોકરા મોટા કરવાના છે, અને તમે તમ તમે બહાર રહ્યો, અમારે કાંઈ મતદાન કરવું નથી, તમારે અમારી વારે આવવા નથી. કોણ તમારા ધારાસભ્ય અત્યારે વારે આવ્યા? કોઈ કોઈ પણ ધારાસભ્ય તમારું ભેળ લઈને આવ્યા? જિલ્લા પંચાયત પ્રમુખ ભેળ લઈને આવ્યો કોઈ? તો પછી હું લેવા તમે મામા માસીના ગોઠવો છો? મતદાન કરવાનો હોય તો મતદાન કરો તો એ વ્યક્તિને કરો કે આ તમને સો સો રાતે બે વાગે તમને કામ લાગે એવા માણસો.
અરે છે, તમે જો તપાસ કરો. ના ના, તમે એને તપાસ કરો, છે જ તે.
તમને બે હજાર હપ્તા વાળા હારા લાગે.
તમને બે હજાર રૂપિયા વર્ષે આપી દે છ મહિનામાં, ત્યાં તમને ખ્યાલ આવી જાય કે આ તો સારું કર્યું.
બે હજાર ના બાવીસ હજાર લઈ જાય, ખબર પડતી નથી.
આ તો પચાસ પચાસ હજાર રૂપિયા લઈ જાય છે. અને તમારી કેટલી જમીનો તમારી કેટલી જમીનો વેચે? આ કોઈ ખેડૂતે પચાસ વીઘા, પાંચ વીઘા જમીન લીધી, ઊંચી આંગળી કરો તો વેચી કેટલા? ઊંચી આંગળી કરો તો મારા બાપ નામ હાસુ બોલી કહેજો કે મેં એટલી વેચી.
એ ખેતીમાંથી કમાઈ નવી ટુ વ્હીલ લીધી હોય એવું છે, આંગળી કરો ખાલી.
હા, એવું બતાવો તો તો શા માટે તમે પચીસ પચીસ લાખ, પચાસ પચાસ લાખ રૂપિયાની દલાલો હરાજીમાં આવે, ગાડીઓ લઈને આવે, ચેરમેન ગાડીઓ લઈને આવે પચાસ લાખની, અને તે તમારી ડુંગળી ઉપર, તમારા કપાસ ઉપર, એના ઘરે પાણી વાળવા ગયા ઈ? તો પછી તમે વિચાર કરો કે આપણા પા- પારકા પૈસા તનકારા કરે છે ઈ. તો તમારે સમજવાનું છે ને, તમે એ પાંચ જણા કોણ હતા એ મને ઊંચી આંગળી કરો તો કે પચાસ રૂપિયા કાપી નાખશે, હરાજી તમે બંધ કરો. કોણ ઊંચી આંગળી કરો તો કોણ હતા હરાજી બંધ ન ન કરાવતા એમ કહેવા વાળા? ઝાંક જોવે ઝાંક, નકર ઘરે રહેવું તો ડુંગળી વાવવા ન અવાય. પાંચ પાંચ ભાંગરા હોય તો આખો ઘેરો ભાંગરાનો થઈ જાય. કાળી અને ધોળિયા બાંધજો, હાનો ભાન આવે નહીં. એટલે આવા સંસ્કારો લઈને અહીં માર્કેટિંગ યાર્ડમાં ન આવવું કોઈની વિચારશ્રેણી બગાડવા માટે. અને એના મામા માસીના જ હોય તો તમને કીધું હોય એને, બરોબર? એટલે ખાસ ખેડૂતોને ધ્યાન રાખવાનું છે કે હકીકત આજ તમારે માલ માલ વેચાય ને, આજ બસો અઢીસો બસો અઢીસો રૂપિયા માલ વેચાય છે આજ. કે અઢીસો રૂપિયા પોણ થાય છે. જુઓ તો માલ જોયો મેં, હું ખેડૂત છું, મને ખ્યાલ છે. મારે પછી આઠ વીઘાની ડુંગળી ઊભી છે હજી. તેને ખ્યાલ આવવો જોઈએ આ બધો કે દોઢસો રૂપિયા પચાસ કીધું છે, એ દલાલ છે ત્યારે હાજર હોય કોઈ કે પચાસ રૂપિયા તો મને બોલાવજો, મને ફોન કરાવજો કાલ. અને સો જણા કાલ હાજર રહ્યો તો સો રૂપિયા પચાસ રૂપિયા બીટ નોખો માંડે ને તો મને ફોન કરજો, હું આવી જાય તરત. આપણે એની વાય કાર્યવાહી કરીએ એપીએમસી. અને તમે ઝાંક રાખજો, ઝાંક વગર કોઈ વસ્તુ થતી નથી. અને ઝાંકના ઇન્જેક્શન નથી હોતા. બધું ઘરેથી હારે લઈને જ ફરવું. આપણે ક્યારે મરી ગયા નક્કી છે કઈ?
નહીં નહીં નહીં.
તો પછી તમે આવું ઉડાવી દો, ન વેચે ઘરે જાય, એને કહી દેવું તું નીકળ, તારી વગરની આ માલ પડેલો રહેવાનો, તું ની તારો ભાઈ આવશે. અને બીતા નહીં તમે.